નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા નગરમાં માતા પિતાથી વિખૂટી પડેલી બાળકીનું પરિવાર સાથે સુખદ મિલન કરાવતી ફતેપુરા પોલીસ મથકની SHE team. તારીખ 12 ફેબ્રુઆરી 2025ના રોજ ફતેપુરા નગરમાંથી માતા પિતાથી વિખૂટી પડેલી બાળકી ફતેપુરા પોલીસને મળી આવી હતી. આ બાળકી ફતેપુરા પોલીસની SHE ટીમને મળી આવી હતી અને આ SHE team દ્વારા આ બાળકીના પરિવારની શોધખોળ આદરવામાં આવી હતી અને અંતે ફતેપુરા પોલીસ મથકની SHE ટીમને બાળકીનો પરિવાર મળી ગયો હતો અને આ બાળકીને હેમખેમ પરિવારને સુપરત કરવામાં આવી હતી.